નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આણંદના ખંભાત શહેરમાં મોહરમ પર્વ નિમિત્તે ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેમાં સવારના સાત વાગ્યાથી જ સમગ્ર ખંભાત નગરમાં ખૂબ જ મોટી સંખ્યામાં જનમેદની જોવા મળી હતી. જેમાં ફક્ત ખંભાત શહેર નહીં પણ આખા ગુજરાત રાજ્યના અલગ અલગ વિસ્તારોમાંથી શ્રદ્ધાળુઓ એકત્રિત થઈ મોહરમના જુલુસમાં હાજરી આપી હતી અને મોહરમ પર્વની ઉજવણી કરી હતી. જ્યારે વધુમાં વાત કરીએ તો ખંભાત ખાતે ઐતિહાસિક જરી મુબારક હોવાનું પણ જણાવવામાં આવ્યું હતું. આ જરી મુબારકનું વજન અગિયાર ટન છે, જ્યારે તેમને મુસ્લિમ શ્રદ્ધાળુઓ દ્વારા ખભા ઉપર ઉચકીને લઈ જવામાં આવે છે, જે ખૂબ જ આશ્ચર્ય અને આસ્થાની વાત છે. તેના દ્રશ્ય જોતા એવું લાગી રહ્યું હતું, સાચી આસ્થા વિના આ જરી મુબારકને ખભા ઉપર ઉચકીને લઈ જવાય એ શક્ય જ નથી. જેથી કરીને એમ કહીએ તો ચાલે કે આ જરી મુબારક સાથે ખંભાતના દરેક સમાજના લોકોની આસ્થા અને લાગણી સંકળાયેલી છે. સમગ્ર મોહરમના જુલુસ દરમિયાન ખંભાત પોલીસ દ્વારા ખૂબ જ સુંદર રીતે પોતાની ભૂમિકા ભજવી હતી.
शब्बीर की मोहब्बत में कसम खुदा की दिलो जान निसार करते हैं, मुसलमान जान लुटाते हैं उन पे सच्चे, मगर मेरे हुसैन से ये हिंदू भी प्यार करते हैं।
શું કહેશો આ ખંભાતના તાજિયા વિશે, શું કહેશો આપ?
ખંભાતમાં પરંપરા મુજબ પ્રાચીન કાળથી ખંભાતમાં મોહરમ મનાવવામાં આવે છે. એમાં હિન્દુ મુસ્લિમ બંને સાથે મળીને અમને પૂરતો સહકાર આપે છે. અને અમારા મોહરમની વિશેષતા એ જ છે કે અહીંયા એક કોમી એકતાની ભાવનાથી આ મોહરમ મનાવવામાં આવે છે. અને આપની પાછળ જે મોટા જરી જે છે એ ઐતિહાસિક જરી ખંભાતની ખૂબ જ મોટી વિશેષતા કહેવાય. અગિયાર ટનના જરી છે, જે શ્રદ્ધાળુઓ પોતાના ખભા પર લઈ અને એ છેક જ્યાં નક્કી નિશ્ચિત જગ્યા પર જગ્યા સુધી પહોંચે છે. ઇલમ પછી માતમી દસ્તો હોય છે એમાં. અને ખંભાતની પ્રજાનો અમને ખૂબ જ સાથ અને સહકાર મળે છે. ખંભાતનો મોહરમ એ વિશ્વવિખ્યાત મોહરમ છે અને આપ જ્યાં પણ વીડિયો કે એના વિઝ્યુઅલ આપ જોશો તો ખંભાતના મોટા જરી આપને અચૂક દરેક જગ્યાએ દેખાશે. ઇફ્તખારી અમની.
ખંભાતમાં દર વર્ષે મોહરમના આ જુલુસ નીકળે છે, ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં અને બધા એકસાથે હળી મળી અને ખૂબ જ શાંતિપૂર્ણ રીતે આ જુલુસ નીકળે છે. જે આપ જોઈ રહ્યા છો, લગભગ ગુજરાતના તમામ ખૂણાઓમાંથી લોકો અહીંયા જરીના દર્શન કરવા માટે આવે છે અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને એના અનુસંધાને જિલ્લા પોલીસ તરફથી પૂરતો બંદોબસ્ત જાળવવામાં આવેલો છે અને હાલ ખૂબ શાંતિ રીતે પ્રોસેસન ચાલી રહ્યું છે. હું એસબી કુંપાવત, ડીવાયએસપી ખંભાત.